નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર પોલીસ, ગુજરાત સરકાર તથા સયાજી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નશામુક્ત વડોદરા, નશામુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા વડોદરા શહેર પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરાયો છે, જેમાં મલ્ટી એજન્સીને સાંકળીને વડોદરા શહેરને નશામુક્ત બનાવવામાં આવશે. આ સાથે સંકલ્પ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ડ્રગ્સ પકડનારથી માંડીને રિહેબિલિટેશન ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરેલા અધિકારીઓને વડોદરા મેડિકલ કોલેજ ખાતે પ્રશસ્તિપત્ર એનાયત કરાયા હતા. શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે નશામુક્તિ સંકલ્પ કાર્યક્રમ અંગે જાણકારી આપતા આવા જનજાગૃતિ કાર્યક્રમો થકી લોકોમાં નશાના દુષ્પરિણામો અંગે સમજ વિકસે છે અને સ્વસ્થ સમાજની રચના થાય છે એમ જણાવ્યું હતું. કમિશનરે વડોદરા પોલીસ વિભાગ, નેવી, આર્મી, આરોગ્ય, ફોરેન્સિક, શૈક્ષણિક સંસ્થાઓ, વિવિધ એનજીઓ અને જાગૃત નાગરિકોના સક્રિય સહકારથી થ્રી સ્ટેપ પ્રિવેન્શન સિસ્ટમ થકી નશાખોરીને નાથવા માટેના સકારાત્મક પ્રયાસોને દર્શાવ્યા હતા. અંતે તેમણે વડોદરા શહેર શૈક્ષણિક સંસ્થાઓથી ભરેલું શહેર છે, અહીં અઢળક યુવાધન છે, ત્યારે સ્વસ્થ સમાજ અને સ્વસ્થ દેશ તરફ આગળ વધવા સમાજમાં જાગૃત નાગરિક તરીકે ભાગીદારી નોંધાવવા આહવાન કર્યું હતું.
નશામુક્ત વડોદરા, નશામુક્ત ગુજરાતના સંકલ્પ લેવા માટે આજનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આમાં મલ્ટિપલ એજન્સીસ, પોલીસ, રેગ્યુલેટરો, એન્ફોર્સમેન્ટ માટે જે અન્ય એજન્સીઓ છે એમના પ્રતિનિધિઓ અને સાથે સાથે ટ્રીટમેન્ટ અને રિહેબિલિટેશન જનજાગૃતિ સાથે જોડાયેલા એજન્સીસ અને જે સંગઠનો છે, આ લોકો પણ આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આપણે જે ત્રીસ લાખ વડોદરા શહેરવાસીઓને એક સંકલ્પ સાથે આગળ વધીને નશામુક્ત કરવાની જે આપણા પ્રયાસ છે, હું માનું છું કે આ કાર્યક્રમ થકી આપણે સફળતા મળશે. જે યુવા જન યુવધન છે, આ લોકો નશાના દિશામાં ના જાય, આપણે પોતાના કારકિર્દી સુંદર બને, સફળ બને તે દિશામાં સક્રિય બની રહે, તે માટે આવતા દિવસોમાં વડોદરા શહેર પોલીસ અન્ય વિભાગો સાથે સંકલિત પ્રયાસ કરશે. શહેરમાં ચાલનારા અભિ અભિયાન એક જનાઅભિયાન બનીને દરેક નાગરિક, દરેક સ્ત્રી પુરુષ, દરેક યુવાન આમાં પાર્ટિસિપેટ કરે, જેથી કરીને પોતાના પોતે, પોતાના પરિવાર અને સમુદાયમાં આ પ્રદૂષણ ના રહે તે દિશામાં આપણે સક્રિય કામ કરીએ. આભાર.
ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ ઉપસ્થિત સૌને નશાખોરીના સામાજિક દૂષણને ડામવા અને આવા દૂષણો ફેલાવતા લોકોને ખુલ્લા પાડવા ભાગીદારી નોંધાવવા અનુરોધ કર્યો હતો. ડભોઈના ધારાસભ્ય દ્વારા બહારથી અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને પરિણામે શહેરમાં ડ્રગ્સનું દૂષણ વધ્યું હોવાનું જણાવી પોલીસ અને સરકારને જ કઠેડામાં ઊભી કરી દીધી હતી. સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ પોલીસ વિભાગને નશાખોરીને પ્રોત્સાહન આપતા લોકો ઉપર ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવાનું આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં એસએસજીના ડોક્ટર મહેશ સુથારે હોસ્પિટલ ખાતે કાર્યરત એટીએફ સેન્ટર ખાતે આજ દિન સુધી વિવિધ પ્રકારના નશાની સારવાર માટે કુલ મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો છે, જેમાં દારૂના નશાની સારવાર માટે આઠસો એક દર્દીઓ, ઓપીઓઇડ નશા માટે ચારસો સુડતાલીસ દર્દીઓ, તમાકુના નશા માટે ચારસો ચૌદ દર્દીઓ, ગાંજા કેનાબીસના નશા માટે એકસો ચાર દર્દીઓ અને અન્ય બહુવિધ પ્રકારના નશાથી પીડિત એકસો સાડત્રીસ દર્દીઓની સારવાર કરવામાં આવી છે એમ જણાવ્યું હતું. આ સાથે સેન્ટર ખાતે આપવામાં આવતી થેરપી, નશા મુક્તિની સારવાર, આરોગ્યલક્ષી સુવિધાઓ તથા તેઓના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ સર્વે અનુસાર શહેરમાં સ્થાપિત નશાઓની આંકડાકીય રૂપરેખા દર્શાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે નશામુક્તિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરેલા જે પોલીસ જવાનો, આરોગ્ય વિભાગ, ફોરેન્સિક વિભાગના અધિકારી કર્મચારીઓ અને વિવિધ એનજીઓના જાગૃત સભ્યોને પ્રશસ્તિપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કર્યા હતા. સમાજમાં નશામુક્તિ અંગે જાગૃતિ ફેલાવવાનો તથા નશામુક્ત ગુજરાતના સંકલ્પને મજબૂત બનાવવાના હેતુ સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં વિવિધ પદાધિકારીઓ અને સ્થાનિક નાગરિકો, પોલીસ કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને જાહેર જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન નવનીત પરમારી સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.